Sat Kaival Saheb. હું છું વિજય અને ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાની યુટ્યુબ ચેનલના વધુ એક સ્પેશિયલ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં હું આપ સૌને એક અગત્યનો સંદેશ આપવા જઈ રહ્યો છું, તો વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય જોજો અને મારી વાત યોગ્ય લાગી હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરજો. જ્ઞાન સંપ્રદાયને લગતા આવા વધુને વધુ વિડીયોઝ નિયમિત રીતે જોતા રહેવા માટે અમારી યુટ્યુબ ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો. વધુ સમય નહીં બગાડતા આવો વિડીયોની શરૂઆત કરીએ. જ્ઞાન સંપ્રદાયના આદ્ય સ્થાપક પરમ કૃપાળુ ભગવાન કરુણાસાગરના પરમ શિષ્ય એવા રઘુરામજી મહારાજ શ્રીની તપોભૂમિ એટલે ઉમરા ગામ. જ્ઞાન સંપ્રદાયના સૌથી વધુ અનુયાયીઓના આ ગામમાં આપણે દર વર્ષે જ્ઞાન સંપ્રદાયના અનેક ઉત્સવોની ભાવપૂર્વક અને ધામધૂમથી ઉજવણી કરીએ છીએ, જેમાં મહાસુદ બીજ અને રઘુરામજી જન્મજયંતિ પછી હવે આગામી ઉત્સવ આવી રહ્યો છે મોહલ્લાની કથા, જેને અમે કથા મહોત્સવનું નામ પણ આપ્યું છે. જેમાં ઉમરા ગામના મુખ્ય બે મંદિર અને દસ મહોલ્લામાં સતત બાર દિવસ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર રચિત ગ્રંથોમાં રહેલા જ્ઞાનની ધારા અવિરત વહે છે અને સતત વહેતી જ્ઞાનની આ ધારામાં ડૂબકી લગાવવા માટે ઉમરાના ભક્તો સતત તૈયાર હોય છે. ઉમરાના મહંત શ્રી વિષ્ણુદાસજી મહારાજશ્રીએ વર્ષો પહેલાં ઉમરાના ભક્તોના મનમાં રહેલી અંધશ્રદ્ધા અને કુરિવાજો દૂર કરીને તેમને જ્ઞાન સંપ્રદાયના માર્ગે વાળવા માટે આ પરંપરાની શરૂઆત કરી હતી, જેને આજ દિવસ સુધી અનેક સંતોની મદદથી આપણે જાળવી રાખી છે. સતત બાર દિવસ સુધી જ્ઞાન સંપ્રદાયની કથા સત્સંગ થતી હોય એવું જ્ઞાન સંપ્રદાયના ગામોમાં બહુ ઓછું બનતું હોય છે અને આ ઉમરામાં વસનાર આપણા બધા માટે એક ગર્વ લેવા જેવી બાબત છે. ઉમરાના તમામ ભાઈ બહેનોને આ વખતે ફક્ત એટલી જ ટકોર કરવાની કે આ આપણા આખા ગામનો ઉત્સવ છે, એને કોઈ એક મોહલ્લા કે એક બે ગ્રુપ પૂરતો મર્યાદિત નથી રાખવાનો. જ્યારે પણ સંતોને મંદિરે લેવા જઈએ ત્યારે ફક્ત જે તે મોહલ્લાના ભાઈ બહેનોએ જ નહીં પણ આખા ઉમરા ગામે ભેગા મળીને સંતોને મંદિરે લેવા જવાનું છે અને કથા પૂરી થયા બાદ એમને મૂકવા માટે પણ આખું ગામ હળીમળીને આવે તો કેવું સરસ લાગે. મોહલ્લાનું વિભાજન ફક્ત એ હેતુથી કરવામાં આવ્યું છે કે તમામ મોહલ્લાઓમાં સંતોના માધ્યમથી ગ્રંથોની વાણી પહોંચાડી શકાય. બાકી આ ઉત્સવને ઉજવવાનો તો આખા ઉમરા ગામે ભેગા મળીને જ છે, કારણ કે આ ઉમરા ગામની આપણી પોતાની પરંપરા છે.
આ એક એવી ભૂમિની પરંપરા છે કે જે રઘુરામજી અને પરમગુરુના દિવ્ય મિલનની સાક્ષી રહી ચૂકી છે, જ્યાં રઘુરામજીના આશીર્વચનો હંમેશને માટે વસેલા છે, જેને વિષ્ણુદાસજી, શાંતિદાસજી અને અવિચળદાસજી મહારાજ સહિતના સંતોએ સિંચી છે. તો આવો આપણે સૌ આપણને મફતમાં મળેલા જ્ઞાન સંપ્રદાયના આ વારસાને આગળ વધારીએ અને કથા મહોત્સવને ધામધૂમપૂર્વક ઉજવીએ. કોઈ મોહલ્લાવાળા નહીં બનીને રઘુરામજીના બાળકો બનીએ અને આ પરંપરાનું જતન કરીએ, જેનું નામ છે કથા મહોત્સવ. સત કૈવલ સાહેબ.